જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મારી ચેનલ zanzi creationમાં. તો આજે બ્લાઉઝનું સ્ટિચિંગ કરશું અને કટિંગનો વિડીયો તો પહેલેથી જ ચેનલમાં અપલોડ છે, તો એકવાર જઈને જરૂરથી જોજો કટિંગનો વિડીયો. તો હવે આજે આ બ્લાઉઝનું સ્ટિચિંગ કરશું. તો સૌથી પહેલાં આગળનો ભાગ તૈયાર કરશું. તો આગળના ભાગને મેન કાપડ ઉપર આવી રીતે રાખી દેવાનો, મેન કાપડને સીધું રાખવાનું અને તેના ઉપર અસ્તરને રાખી અને સૌથી પહેલાં ગળા ઉપર સિલાઈ લગાવી લેવાની. તો ગળા ઉપર આવી રીતે સિલાઈ લગાવી લેવાની અને પછી જે મેન કાપડમાં ગળાનું કટિંગ નથી કર્યું તેનું કટિંગ કરી લેવાનું. તો આવી રીતે સિલાઈ લગાવી અને હવે ગળાનું કટિંગ કરશું. હવે ગળાનું કટિંગ થઈ ગયું. હવે ગળામાં નાના નાના કટ લગાવી દેવાના ચારે બાજુ, સિલાઈ ન કપાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, સિલાઈની બહાર જ કટ લગાવવાના. હવે અસ્તરને આ બાજુ કરી અને એક સિલાઈ પહેલાં અસ્તર ઉપરથી લગાવવાની અને જે અંદર સિલાઈનો ભાગ હોય તેને પણ અસ્તર બાજુ કરી દેવાનો અને અસ્તર ઉપરથી એક સિલાઈ લગાવવાની અને પછી આપણે આને પલટાવી અને ધારની સિલાઈ લગાવશું. તો અસ્તર ઉપર સિલાઈ લગાવાઈ ગઈ. હવે બ્લાઉઝને જે મેન કાપડ હોય તેને આવી રીતે હાથેથી સરખું કરી અને એક ધારની સિલાઈ ગળા ઉપર લગાવશું. તો હવે ગળા ઉપર આવી રીતે એક ધારની સિલાઈ લગાવી લેવાની. ગળા ઉપર સિલાઈ લગાવી અને અસ્તરને જે ચારે બાજુથી આપણે મેન કાપડમાં જોઈન્ટ કરી લેશું, બધી બાજુથી સિલાઈ લગાવી લેવાની. તો બંને ભાગને એકદમ હાથેથી આમ સરખા કરતા જવાના અને ચારે બાજુ સિલાઈ લગાવી લેવાની. કાપડને હાથેથી હરખું કરતું જવાનું એટલે અંદર કોઈ ચીપટી કે કરચલી કે ન પડે, ઝોલ ના પડે અને એકદમ સરસ રીતે સિલાઈ લાગી જાય. તો મિત્રો, આ આ બ્લાઉઝનો કટિંગનો વિડીયો પહેલેથી જ ચેનલમાં અપલોડ છે, તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, એકવાર જઈને જરૂરથી જોજો કટિંગનો વિડીયો. અને વિડીયાને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા આવ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને આ બ્લાઉઝનો સ્ટિચિંગનો વિડીયો પૂરો જોજો, તો જ આમાં ખબર પડશે કે એકદમ પ્રિન્સેસ કટમાં કટ લગાવ્યા વગર આ બ્લાઉઝનું સ્ટિચિંગ કઈ રીતે કરવું. અને પ્રિન્સેસ કટ આ કટ લગાવ્યા વગરનું બ્લાઉઝ જે હોય તે કરવામાં પણ એકદમ સહેલું હોય, બની પણ જલ્દી જાય અને તેનું ફિટિંગ પણ બહુ સારું આવે. તો એકવાર જઈને પૂરો વિડીયો જરૂરથી જોજો. તો હવે બધી બાજુ સિલાઈ લગાવી ગઈ લગાવાઈ ગઈ. હવે જ્યાં એક્સ્ટ્રા કાપડ હોય ચારે બાજુ તેનું કટિંગ કરી લેવાનું. ચારે બાજુ જ્યાં વધારાનું કાપડ હોય તેનું કટિંગ કરી લેવાનું. તો આગળનો ભાગ બની અને તૈયાર થઈ ગયો. ગળું પણ એકદમ સરસ રીતે બની ગયું. આવી રીતે ગળું બનાવી તો પટ્ટી કે કાંઈ મૂકવું ન પડે, એમનેમ જ બની જાય. તો આગળનો ભાગ તૈયાર થઈ ગયો. હવે પાછળના ભાગ એવી જ રીતે બંને તૈયાર કરશું. તો પાછળના ભાગમાં પણ એવી જ રીતે કરવાનું. ભાગને સીધા રાખી અને તેના ઉપર અસ્તર રાખી લેવાનું અને ગળા ઉપર અને નીચે સિલાઈ લગાવશું. તો આવી રીતે પાછળના ભાગમાં હૂક લગાવવાના છે, તો બંને ભાગને સામે સામે રાખી દેવાના અને પછી તેના ઉપર અસ્તર રાખવાનું અને પહેલાં ગળું તૈયાર કરશું. તો અસ્તર અને મેન કાપડને આવી રીતે રાખી અને પહેલાં ગળા ઉપર સિલાઈ લગાવવાની. હવે ગળા ઉપર સિલાઈ લાગી જાય પછી જે નીચેનો ભાગ છે, નીચેની સાઈડ, ત્યાં પણ સિલાઈ લગાવી લેવાની. જેટલી સિલાઈ આપણે ગળામાં લગાવી એટલી જ ત્યાં પણ લગાવી લેવાની. હવે નીચે અને ગળામાં સિલાઈ લગાવાઈ ગઈ તો જે એક્સ્ટ્રા કાપડ હોય વધારાનું તેનું કટિંગ કરી લેવાનું. ગળા ઉપર અને નીચેના ભાગમાં પણ જે વધારાનું કાપડ હોય તેનું કટિંગ કરી લેવાનું. અને હવે આને આપણે હવરું કરશું અને જેમ આગળના ભાગમાં આપણે એક સિલાઈ અસ્તર ઉપરથી લગાવી તે જ રીતે આમાં ગળા ઉપર અને નીચેની સાઈડ પહેલાં એક એક સિલાઈ અસ્તર ઉપરથી લગાવવાની અને પછી આપણે તેમાં ધારની સિલાઈ લગાવશું. તો આવી રીતે સિલાઈનું જે અંદર હોય તેને પણ અસ્તર તરફ કરી દેવાનું અને એક સિલાઈ અસ્તર ઉપરથી લગાવવાની, પહેલાં ગળામાં લગાવવાની અને પછી જે નીચેની સાઈડ આપણે સિલાઈ લગાવી તેમાં પણ એક એક સિલાઈ અસ્તર ઉપરથી લગાવવાની અને પછી તેને પલટાવશું. તો ગળામાં સિલાઈ લગાવાઈ ગઈ. હવે જે નીચેના ભાગમાં સિલાઈ લીધી હતી ત્યાં પણ એક સિલાઈ અસ્તર ઉપરથી લગાવી લેવાની.
તો બંને બાજુ સિલાઈ લગાવી અને હવે એક એક ધારની સિલાઈ ઉપરથી લગાવી દઈશું અને આ ભાગને ચારે બાજુથી અસ્તર સાથે જોઈન્ટ કરી દેવાનો. તો અહીંયાથી જે ખુલ્લું છે તેમાં તેમાં પણ સિલાઈ લગાવી દેવાની અને નીચે પણ ધારની સિલાઈ લગાવી દેવાની. પાછળનો આ એક ભાગ તૈયાર કર્યો આપણે, એવી જ રીતે બીજો ભાગ પણ તૈયાર કરી લેવાનો. પહેલાં ગળા અને નીચેની સાઈડ સિલાઈ લગાવી લેવાની અને પછી તેને પલટાવી અને ચારે બાજુ સિલાઈ લગાવી દેવાની. જેવી રીતે આ ભાગમાં કર્યું તેવી જ રીતે બીજો ભાગ પણ તૈયાર કરશું. ચારે બાજુ સિલાઈ લગાવી અને જે આ બધી બાજુ વધારાનું કાપડ છે તેનું કટિંગ કરી લેવાનું. તો એક ભાગ તૈયાર થઈ ગયો. આવી જ રીતે બીજો ભાગ પણ તૈયાર કરી લેવાનો. તો બંને ભાગ તૈયાર થઈ ગયા. હવે આમે આપણે આઈ અને હૂકની પટ્ટી લગાવશું. તો જે આઈની પટ્ટી હોય તેની પહોળાઈ ચાર ઇંચ રાખવાની અને લંબાઈમાં જે આપણે બ્લાઉઝનું ગળાની ઉપર આ જે છે નીચે તેને માપી લેવાનું અને અડધો અડધો ઇંચ વધારે રાખવાનું. અને જે આઈની પટ્ટી હોય તેને બા આઈની પટ્ટી જે આપણે હોય તેને અવરી બાજુથી મૂકવાની હોય અને હૂકની પટ્ટી હોય તેને હવરી બાજુથી મૂકવાની હોય. તો પહેલાં આઈની પટ્ટી લગાવશું તો તેને બ્લાઉઝનો એક ભાગ લઈ અને તેના ઉપર અવરી બાજુથી લગાવવાની. હવે એક સિલાઈ આમ પટ્ટીને આ બાજુ કરી અને તેના ઉપરથી લગાવવાની. તો અહીંયા ઉપર અને નીચે અડધો અડધો ઇંચ જેટલું કાપડ રાખવાનું અંદર બેવડું વારવા માટે. આવી રીતે પટ્ટીને બેવડી વારી અને પછી સિલાઈ લગાવી દેવાની. ઉપરથી પણ બેવડું વારી દેવાનું અને નીચે પણ જે રાખ્યું તેને પણ અંદરની તરફ વાળી દેવાનું. અને આ જે આપણે સિલાઈ લગાવી તે થોડીક મોટી લગાવવાની, એટલે જ્યારે આપણે આમાં આઈ બનાવીએ, નાકા બનાવીએ હૂંકના, તો તે જે વચ્ચે નાકામાં વચ્ચેથી પાછી સિલાઈ ખોલવા થાય, એટલે આ સિલાઈ મોટા ટાંકાની રાખવાની. તો આઈની પટ્ટી લગાવાઈ ગઈ. હવે હૂકની પટ્ટી લગાવશું. તો હૂકની પટ્ટી પણ લંબાઈમાં તો આના જેવડી જ લેવાની, પણ તેની પહોળાઈ દોઢ ઇંચ રાખવાની અને તેને હવરી બાજુથી મૂકવાની અને અવરી બાજુ પલટાવશું. આમાં પણ એક સિલાઈ પટ્ટી ઉપરથી લગાવી લેવાની અને પછી તેને અંદરની તરફ વાળશું. આમાં પણ આઈની પટ્ટીની જેમ જ અંદર થોડું થોડું વાળી દેવાનું.
બંને બાજુથી આવી રીતે વાળી અને પટ્ટીને ઉપરથી સિલાઈ લગાવી લેવાની. પટ્ટીની અંદર થોડી થોડી વારી દેવાની. તો આવી રીતે પટ્ટીને બેવડી વારી અને ચારે બાજુથી સિલાઈ લગાવી દેવાની હૂકની પટ્ટીમાં. તો હૂકની પટ્ટી પણ લગાવાઈ ગઈ. હૂકની પટ્ટી લગાવાઈ ગઈ. હવે આ બાજુ જે આપણે આ મોટી પટ્ટી રાખી હતી તેમાં નાકા બનાવશું. તો આવી રીતે નિશાન કરી લેવાનું, એક નિશાન ઉપર અને એક નીચે અને એક વચ્ચે. આપણે વધારે તમારે હૂક લગાવવો હોય તો વધારે નિશાન કરી લેવાના, પણ મારે અહીંયા ત્રણ જ હૂક આવશે. તો આવી રીતે નિશાન કરી અને તેના ઉપરથી સિલાઈ લગાવી લેવાની. તો અહીંયા જે આ હૂકના નાકા હોય તે મશીન ઉપર બની જાય. તો આવી રીતે સિલાઈ લગાવી અને બનાવી લેવાના. અને મશીન ઉપર ન ફાવે તો આપણે હાથેથી પણ બનાવી શકીએ, પણ મશીન ઉપર એકદમ સહેલી રીતથી બની જાય, વાર પણ ન લાગે, ઝડપથી બની જાય એટલે મશીન ઉપર જ બનાવી લેવાય. તો આવી રીતે બનાવી લેવાના નાકા. તો આ અને હૂકની પટ્ટી મુકાઈ ગઈ અને પાછળના બંને ભાગ તૈયાર થઈ ગયા. હવે આપણે આગળના ભાગમાં પ્રિન્સેસ કટના ટક્સ લેશું. તો કઈ રીતે લેવા તે હવે જોશું. તો આગળના ભાગને લઈ લેવાનો અને વચ્ચેથી આવી રીતે નિશાન લગાવી લેવાનું. જો આ વચ્ચે ઘડી પડેલી છે તો સેન્ટર છે તે ભાગનું ખબર જ પડી જાય. તો આવી રીતે ઇંચ ટેપને રાખવાની વચ્ચેથી અને ચાર ઇંચ ઉપર આવી રીતે ચાર ઇંચ દૂર નિશાન લગાવવાનું પ્રિન્સેસ કટ માટે. આમાં આપણે એમનામ જ પ્રિન્સેસ કટના ટક્સ લેવાના છે, કટિંગ કર્યા વગરના. તો ચાર ઇંચ ઉપર નિશાન લગાવી લીધું. હવે ઉપર ખંભા ઉપરથી ઇંચ ટેપને રાખવાની અને અગિયાર ઇંચ ઉપર એક નિશાન કરવાનું. આવી રીતે અગિયાર ઇંચ ઉપર એક નિશાન કરી લેવાનું અને હવે એક સીધી લાઈન દોરી લેવાની.
તો હવે આપણે અહીંયા દોઢ ઇંચનો ટક્સ લેવાનો છે, તો બંને બાજુ પોણો એક ઇંચ જેટલું નિશાન લગાવી લેવાનું અને પછી ટક્સ દોરી લેવાનો. આ જે બે નિશાન દોર્યા તો ઉપરથી આમ એક ત્રાસી લાઈન દોરી લેવાની બંને બાજુ, આવી રીતે ટક્સ બનાવી લેવાનો. હવે ઉપર શોલ્ડર ઉપરથી પટ્ટી રાખી અને સાડા પાંચ ઇંચ ઉપર એક નિશાન કરવાનું અને આ જે લાઈન છે તેને ઉપરની તરફ જવા દેવાની અને અહીંયાથી સેજ ગોલાઈ આપી અને સાડા પાંચ ઉપર જે નિશાન લગાવ્યું તેને આરે જોઈન્ટ કરી દેવાનું. આવી રીતે પ્રિન્સેસ કટનો શેપ આપી દેવાનો. અહીંયાથી સેજ ગોલાઈ આપવાની અને આ નિશાનને થોડું ઘાટું કરી લેશું. આજે આપણે ટક્સ દોર્યો આવી જ રીતે બીજી બાજુ પણ દોરશું. તો આ નિશાનને ચોકથી એકદમ ઘાટું કરી લેવાનું અને પછી જે આ બાજુનો ભાગ છે તેને એના ઉપર વાળી દેવાનો અને એકદમ આમ સરખી રીતે સરખો ગોઠવી, આવી રીતે સરખી રીતે ગોઠવી અને આમ એના ઉપર થપથપાવવાનું, એટલે આ જે નિશાન છે તે આ બાજુ પણ આવી જશે. આ બાજુ પણ નિશાન આવી જાય. વિડીયોમાં નહીં દેખાય, ચોકનો કલર બહુ આછો છે એટલા માટે, પણ આપણે આવી રીતે થપથપાવીએ એટલે આ બાજુ પણ નિશાન આવી જાય. પછી તે નિશાનને ઘાટું કરી લેવાનું. તો આવી રીતે બંને બાજુ ટક્સના નિશાન કરી લેવાના. અને હવે જે આ વચ્ચેની ટક્સની જે લાઈન છે તેના ઉપરથી એક સિલાઈ લગાવવાની. પહેલાં તેના ઉપરથી એક સિલાઈ લગાવી લેવાની બંને બાજુ, એટલે આપણે જ્યારે આમાં આ ટક્સ ભરી તો જે કાપડ હોય બંને બાજુના અસ્તર અને મેન કાપડ તે સરખી રીતે આ ચીપટામાં આવી જાય, તેમાં ચપટિયું ન આવે એટલા માટે એક વચ્ચેની સિલાઈ લગાવવાની બહુ જરૂરી હોય. તો આવી રીતે બંને બાજુ સિલાઈ લગાવી લેવાની પહેલાં વચ્ચે વચ્ચેની જે લાઈન હોય એમાં. અને હવે આપણે આમાં પ્રિન્સેસ કટમાં આ ચીપટો પ્લેટ લેશું. તો આવી રીતે બંને નિશાનને સરખી રીતે રાખી લેવાના. આવી રીતે બેવડું મારી અને અહીંયાથી પાકી સિલાઈ લગાવવાની. તો અહીંયાથી સિલાઈ લગાવી અને જે અગિયાર ઇંચ ઉપર નિશાન કર્યું હતું ત્યાંથી થોડું થોડું લેવાનું. હવે અહીંયાથી થોડું થોડું લઈ અને ઉપર સુધી આર્મહોલની ગોલાઈ છે ત્યાં સુધી હવે થોડું થોડું જ લેવાનું, અડધા ઇંચ જેટલું જ. એકદમ સરખી રીતે આમ વચ્ચેની જે સિલાઈ હોય તેને આમ વચ્ચે રાખતી જવાની અને ચીપટો લઈ લેવાનો અને અહીંયાથી એકદમ પાકું કરી દેવાનું. હવે એક સિલાઈ આના ઉપરથી લગાવી દેવાની. આ સિલાઈ લગાવવાની કાંઈ જરૂરી નથી, જેને પસંદ હોય તો લગાવવાનું, ન પસંદ હોય તો નહીં લગાવવાનું.
બીજી બાજુ પણ આપણે આવી જ રીતે ટક્સ લઈ અને તૈયાર કરી લેશું. હવે નીચેની સાઈડ એક પટ્ટી લઈ અને તે ભાગને ખુલ્લો ભાગ છે તેને વારી લેશું. તો આવી રીતે એક પટ્ટીની પહોળાઈ દોઢ ઇંચ લેવાની અને તેની લંબાઈ આપણા બ્લાઉઝના આગળના ભાગ જેટલી લઈ લેવાની અને પટ્ટીને એક બાજુથી વાળી દેવાની અને તેને હવરી બાજુથી રાખી અને અવરી બાજુ પલટાવશું. તો આવી રીતે પટ્ટીને હવરી બાજુથી રાખવાની અને એક બાજુથી વાળી લેવાની. હવે આ બાજુ પલટાવી અને એક ધારની સિલાઈ ઉપર લગાવી દેવાની. તો આ પટ્ટી મેં અવરી બાજુ પલટાવી અને ઉપરથી સિલાઈ લગાવી લીધી. હવે પાછળના ભાગમાં ટક્સ લેશું. તો જે આઈની પટ્ટી હોય ત્યાંથી ઇંચ ટેપને રાખી અને ચાર ઇંચની દૂર ઉપર એક નિશાન લગાવી લેવાનું અને ટક્સની લંબાઈ સાડા ચાર ઇંચ રાખવાની અને એક ઇંચનું ટક્સ અહીંયાથી લેવાનો છે. તો બંને બાજુ અડધો અડધો ઇંચ નિશાન કરી અને આવી રીતે ટક્સ દોરી લેવાનો અને જેમ આગળના ભાગમાં આપણે વચ્ચે એક સેન્ટરની સિલાઈ લગાવી હતી તેવી જ રીતે આમાં પણ વચ્ચે લગાવી લેવાની અને પછી ટક્સ લઈ લેવાનો. તો બે ભાગમાં આપણે આવી જ રીતે ટક્સ લેવાના. પહેલાં નીચેથી વધારે લેવાનું અને અહીંયા સાડા ચાર ઇંચનું નિશાન કર્યું ત્યાંથી થોડુંક આમ બહાર કાઢી લેવાનું. તો બીજા ભાગમાં પણ આપણે આવી જ રીતે ટક્સ લેશું. તો બંને ભાગમાં ટક્સ લેવાય અને તૈયાર થઈ ગયા. હવે તેના શોલ્ડર જોઈન્ટ કરશું. તો પહેલાં આપણે બંને ભાગને આવી રીતે સરખા રાખી લેવાના નીચેથી અને બંનેના આર્મ હોલ અને ખંભા આવી રીતે સરખા રાખી અને જોઈ લેવાનું. આર્મ હોલની સાઈડ કોઈ કોઈ પણ ભાગ નાનો મોટો હોય તો તેનું કટિંગ કરી અને બંનેને સરખા કરી લેવાના. એટલે આપણે બાંય લગાવી તો નાના મોટું બ્લાઉઝ ન થાય, સિલાઈ લગાવી તો ફિટિંગની સિલાઈ પરફેક્ટ લાગી જાય. તો હવે ખંભા જોઈન્ટ કરશું. તો આવી રીતે અડધો અડધો ઇંચ જેટલી સિલાઈ લગાવી અને એકદમ ખંભાને પાકી સિલાઈ મારી અને જોઈન્ટ કરી દેવાના. ડબલ સિલાઈ લગાવી લેવાની. બીજી બાજુ પણ આપણે આવી જ રીતે ખંભાને જોઈન્ટ કરી લેશું. બંને ખંભા જોઈન્ટ થઈ ગયા. હવે આપણે આમાં બાંય લગાવશું તો બાંયને પણ અસ્તર સાથે પહેલાં જોઈન્ટ કરશું. તો બાંયને આવી રીતે રાખી લેવાની અને જે બાંય હોય તેને એક અસ્તરનો ભાગ હોય બંનેને એક એક બાજુ રાખી દેવાના અને બાંયને હરખી રીતે ગોઠવી લેવાની. તો બાંય પણ આપણે એવી જ રીતે પહેલાં હવરો જે ભાગ હોય તેને અંદરની તરફ રાખવાનો અને તેના ઉપર અસ્તર રાખી દેવાનો અને બાંયને આવી રીતે સામે સામે ગોઠવી લેવાની. અને જે આપણે આગળનો ભાગ ઉતાર્યો હોય તેમાં નિશાન કરેલું હોય તો બે ભાગ એક જ સાઈડ આવે તેવી રીતે ગોઠવી લેવાનું. આવી રીતે સામે સામે રાખવાની અને પછી હવરી બાંય રાખી અને તેના ઉપર અસ્તર રાખી અને આપણે એક સિલાઈ લગાવશું અને પછી તેને પલટાવશું.
તો બાયને સરખી જ આમ રાખવાની, જે નિશાન લગાવેલું હોય તો બંને બાયના જે આપણે આગળનો ભાગ ઉતાર્યો હોય તેમાં નિશાન લગાવેલું હોય તે બંને ભાગ એક જ સાઈડ આવે એવી રીતે સરખી રીતે રાખવાની. અને એક અસ્તરને વામ કરી અને આના ઉપર એક પેલા અસ્તર ઉપરથી સિલાઈ લગાવશું અને પછી અસ્તરને પલટાવશું. તો અસ્તર ઉપરથી સિલાઈ લગાવાઈ ગઈ. હવે એક ધારની સિલાઈ લગાવશું અને પછી બાયને ચારે બાજુથી સિલાઈ લગાવી અને અસ્તર સાથે જોઈન્ટ કરી લેવાની. તો ધારની સિલાઈ લગાવાઈ ગઈ. હવે બાયની બધી બાજુથી સિલાઈ લગાવી અને તેને અસ્તર સાથે જોઈન્ટ કરી લેવાની. તો મિત્રો, મારી ચેનલમાં ઘણા બધા વિડીયો અપલોડ છે, કપડાનું કટિંગ, સ્ટિચિંગ, લેસ પટ્ટીમાં લેસ પટ્ટીનો ઉપયોગ કઈ રીતે કરવો, તો ઘણા બધા વિડીયો અપલોડ છે. તો એકવાર જઈને મારું ચેનલમાં જરૂરથી જોજો અને વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો બાયમાં બધી બાજુ સિલાઈ લગાવાઈ ગઈ. હવે જે વધારાનો એક્સ્ટ્રા કાપડ હોય બધી બાજુ એનું કટિંગ કરી લેવાનું અને બીજી બાય પણ આવી જ રીતે તૈયાર કરી લેવાની. તો બંને બાય તૈયાર થઈ ગઈ. અને જો આવી રીતે બાયને રાખી અને જોઈ લેવાની કે સરખી જ અસ્તર સાથે જોઈન્ટ થઈને આગળના જે ઉતારેલા ભાગ હોય તે આગળ આવવા જોઈએ. હવે તે બ્લાઉઝ ઉપર રાખી અને જોઈ લેવાનું. જો તમે આ વિડીયોમાં જોઈ શકો છો, બાયને આવી રીતે આમ સામે સામે ગોઠવવાની અને બાયને હવે આપણે બ્લાઉઝમાં બાય લગાવશું તો એક વચ્ચે સેન્ટરમાં કટ કરી લેવાનું અને બાયને આપણે વચ્ચેથી જ લગાવશું. શોલ્ડર અહીંયા કોઈ થોડુંક મોટું કે હોય તો તેનું કટિંગ કરી અને બંનેને એક સરખા કરી લેવાના. અને હવે વચ્ચેથી બાય લગાવશું. જે વચ્ચે સેન્ટરમાં કટ લગાવ્યો તો ત્યાંથી બાયને લગાવવાની અને અડધો અડધો ઇંચ જેટલું કાપડ સિલાઈમાં લેવાનું. અડધા અડધા ઇંચનું એક નિશાન દોરી લેવાય આખી બાયમાં, એટલે બાય એક જ સરખી લગાવાય તો લાંબા ટૂંકું ન થાય. તો હવે અહીંયા એક બાજુ લગાવાઈ ગઈ. હવે બીજી બાજુનો જે ભાગ છે તેમાં પણ આવી જ રીતે બાયને લગાવશું. બાય હંમેશા વચ્ચેથી જ લગાવાય એટલે સરખી રીતે લાગી જાય. આપણે કોઈ કોઈ વાર બાય ટૂંકી થાય કે લાંબી થાય તો તે આપણે જોઈન્ટ લગાવવો હોય તો પણ તે બહારની તરફથી લગાવી શકીએ અને બાય લાંબી થાય તો પણ તેનું કટિંગ થઈ જાય, એટલે બાય હંમેશા વચ્ચેથી જ લગાવાય. હવે એક ડબલ સિલાઈ લગાવી લેવાની બાય ઉપર.
અને બીજી બાય પણ આપણે આવી જ રીતે લગાવવાની, ઉતારેલો જે ભાગ હોય તેને આગળની તરફ. તો બીજી બાયને પણ એવી રીતે રાખી અને લગાવી લેવાની. હવે આપણે આમાં બ્લાઉઝમાં ફિટિંગની સિલાઈ લગાવશું. તો પહેલાં તો આપણે એક સિલાઈ હવરી બાજુથી લગાવવાની, એટલે બ્લાઉઝમાં દોરા ન નીકળે. આપણે બધા બ્લાઉઝમાં હોય જ. તો પહેલાં એક બાય જે આ એક બાજુ સિલાઈ હોય તે હવરી બાજુથી પહેલાં એક એક અડધા ઇંચની સિલાઈ લગાવવાની. તો આવી રીતે વચ્ચે એક સેન્ટરમાં નિશાન કરી લેવાનું અને જે હૂકની પટ્ટી હોય તેને તે નિશાન ઉપરથી રાખી અને આવી રીતે રાખી અને જોઈ લેવાનું. નીચેના ભાગમાં કોઈ પણ ભાગ હોય તે મોટો હોય તો તેને બહારની તરફ નીકળવા દેવાનો. આવી રીતે એક સિલાઈ પહેલાં ઉપરથી લગાવી લેવાની હવરી બાજુથી અને પછી આપણે મેન ફિટિંગની સિલાઈ લગાવશું. આ સિલાઈને ગુમ સિલાઈ કહેવાય, જે આપણે બ્લાઉઝ હોય તેમાં હોય જ. તો આવી રીતે સેન્ટરના નિશાનમાં હૂકની પટ્ટી રાખી અને આ બંને ભાગના એ સરખી રીતે રાખી અને જોઈ લેવાના. કોઈ પણ ભાગ જે મોટો હોય તેને બહારની તરફ નીકળવા જ દેવાનો અને પછી તેનું કટિંગ કરી લેવાનું. અને જે આઈની પટ્ટી હોય તેને નિશાનથી બહાર રાખવાની, કેમ કે તે પટ્ટી અલગથી લગાવેલ હોય એટલે એ મોટી હોય. તો બીજી બાજુ પણ આપણે આવી જ રીતે સિલાઈ લગાવી લેશું. એટલે આઈની પટ્ટી હોય તેને નિશાન બહાર આમ રાખી લેવાની. અને હવે કમર માપશું. હવે ફિટિંગની સિલાઈ લગાવશું એટલે કમર માપશું. તો બ્લાઉઝને આવી રીતે આઈની પટ્ટીથી આઈની પટ્ટી સાથે મળાવી અને આખા બ્લાઉઝ જે માપનું બ્લાઉઝ હોય તેને માપી લેવાનું. બ્લાઉઝને એકદમ ખેંચી અને બંને બ્લાઉઝને અને જોઈ લેવાનું કે ક્યાં સુધી આખું બ્લાઉઝ આવે તો ત્યાં નિશાન કરી લેવાનું. હવે તેને જોઈ લેશું કે કેટલું બ્લાઉઝમાં આપણે ફિટિંગમાં આવશે. તો અહીંયા મારે આઠ ઇંચ આવે છે, તો આઠ ઇંચનો ચોથો ભાગ કરશું એટલે નીચે સિલાઈમાં બે બે ઇંચ આપણે દબાવવાનું. આઠ આઠ ઇંચની પટ્ટી વારી તો ચાર અને ચારને વારી તો બે આવે, તો નીચે બે ઇંચ આવી. અને હવે જે છાતીનું આપણે નિશાન લગાવીશું તો બત્રીસ પહોળાઈ છે, છાતી બત્રીસની છાતી છે, તો તેનો આઠ ઇંચ ઉપર નિશાન કરવાનું અને નીચે પણ બે ઇંચ ઉપર નિશાન કરી અને જો અહીંયા છાતીમાં આઠ ઇંચ ઉપર નિશાન લગાવ્યું અને નીચે બે ઇંચ ઉપર નિશાન કરી અને એક સીધી લાઈન દોરી લેવાની. બત્રીસની છાતી હોય તો તેનો ચોથો ભાગ અહીંયા લેવાનો વચ્ચેથી જે સેન્ટરમાંથી, એટલે આઠ આવે. અને નીચે આમ તો આપણે કમરમાં આપીએ એટલે બે ઇંચનું નિશાન. હવે આઠ ઇંચ અને નીચે જે બે ઇંચનું રાખ્યું તે બંનેને એક સીધી લાઈન દોરી લેવાની. હવે બાયમાં ફિટિંગનું નિશાન લગાવશું. તો આવી રીતે બાયને એકદમ સીધી રાખી લેવાની અને આપણે જે બાયમાં ફિટિંગનું નિશાન હોય તે જોઈ લેવાનું. જેટલું આવતું હોય તેના ઉપર નિશાન લગાવી દેવાનું. મારે અહીંયા છ ઇંચ આવે તો ઉપરથી આમ ઇંચ ટેપને રાખી અને છ ઇંચ ઉપર એક નિશાન લગાવી લેવાનું. હવે જે આપણે બાય અહીંયા લાંબી બાય છે તો ત્યાં પણ કોણી ઉપરનો માપ લઈ લેવાનો. આપણે જે ફિટિંગમાં બ્લાઉઝમાં માપ હોય તે લઈ અને અહીંયા પોણા પાંચ ઇંચ ઉપર એક નિશાન કરી લઈશ. અને હવે છ ઇંચ અને જે પોણા પાંચ ઇંચવાળું નિશાન છે તેને એક સીધી લાઈન દોરી લેવાની.
અને તેને આ નિશાન હારે જોઈન્ટ કરી લેવાનું. અહીંયા જે છાતીનો માપ લીધો તો વિડીયો ત્યાં થોડો કટ થઈ ગયો, એટલે છાતીનો પણ ચોથો ભાગ લઈ અને તેનું નિશાન લગાવી લેવાનું. મેં અહીંયા આઠ ઇંચ ઉપર નિશાન લગાવ્યું. બત્રીસ ઇંચની આપણે હોય છાતી તો તેનો ચોથો ભાગ કાઢવાનો એટલે આઠ આવે. અને હવે જે આપણે લાઈન દોરી તો આવી જ રીતે બીજી બાજુ પણ નિશાન કરી લેવાનું અને પછી એક સીધી લાઈન બનાવી અને તેના ઉપરથી સિલાઈ લગાવશું. તો બંને બાજુ આવી રીતે સિલાઈ લગાવી લેવાની. તો હવે ફિટિંગની સિલાઈ લગાવશું જે આપણે આ લાઈન દોરી તેના ઉપરથી. તો મિત્રો, વિડીયોમાં કાંઈ પણ સમજાય નહીં તો કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. તો આવી રીતે અહીંયા બાયમાં બંને ભાગને સરખા રાખી અને સિલાઈ લગાવશું, ફિટિંગની સિલાઈ. અને બીજી બાજુ પણ આપણે આવી જ રીતે નિશાન કરી લેવાનું અને ફિટિંગનું નિશાન લગાવી અને સિલાઈ લઈ લેવાની. અને આજે એક એક સિલાઈ લીધી તેની બાજુમાં બીજી સિલાઈ પણ લગાવી લેવાની. તો બ્લાઉઝ બની અને તૈયાર થઈ ગયું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ zanzi creationને સબસ્ક્રાઈબ કરો.